હમ, મારા જાના છોકરા પરણ્યા પાસે મન કાકો પરણાવતા નથી. કરવું શું હારું હવે? કાઢું કર્યું છે કાકે તો પરણાવતા છે. મારે કેટલા કેટલા ઓઢું ઓઢું ફરવું, કેટલા મેણા ખમમાં ઓઢો ને ઓઢા. હવે મારે ભલે કાકાને જવું પડશે. એ કોક બે બોલ કે તો કોક કાવો મોને વળે કોક પરણાવે. એ દેખો આ છે આ રે ભલે કા કાવ છે કાકાને જવું છે, પરણાવતા નથી.
કેટલા તો ચમ પરણવું છે?
હા, પરણવું છે કાકા.
એ મોટો છોકરો છે તું લાગે છે ને,
હા, મોટો શોખ મારે જાણા છોકરો પરણે પછી હવે તો.
એવું છે એમ?
હા, તમે
હારું હેડ, હું વાત કરું તો ઢેસુંગની વારું શું કહે છે?
હા તમે બે બોલ કહો તો મને પરણાવી.
એવું છે એમ?
હા, મારે કેટલા ઓઢું ઓઢું ફરવું પછી
મારે એટલે તને પરણે તો ભાળવું છે, જેમ કે હારું મને હવે હા સડે છે ને એવું બધું થાય છે. તારા વિવાહ ભાળીને છું ને હું વાત કરું હેડ.
કોક વહુ આવે તો કોક કોક. હા, તમે કોક વાત કરો, બે બોલ કોક કોક.
અરે ખેતરમાં શું ખેતરમાં શું કરે લ્યા?
એટલે આ તો રોજડે પાઇપ તોડી પીધી હમે કરતે ને આજ કાકો ભત્રીજો તમે ભેળા
અલ્યા મને પરણવું છે.
પણ સાડી
હા, ભણવું પડશે કાકા.
હવે એટલે મેં કીધું લાય, હું કીધું કુપરું એન વાળું છે પરણાવે તો જેમ કે મને હવે હા સડે છે, હું આ છોકરાના વિવાહ ભાળીને દઉં કે
બધા બધા તારી વાત તો સાચી છે, પણ હવે હારું કાઠું છે પૈસા નો.
પૈસા તો હવે કોઈ કરવા તો પડશે ને.
વિવાહ તો બે વારે આદર્યું તું, પણ કોઈ સેટ ના થયું પૈસા નું, પાસે બંધ રાખ્યું. જ્યાં વારે બંધ રાખ્યું તને ખબર છે.
લે તો હેડ હું કોઈ કર વ્યાજુ લઈને પરણાવવા પરો હવે, જેમ કે
તારો વ્યાજ
કાકા મારે થોડું વ્યાજ છે,
મને પાછો ઠીક રહેતો નથી.
વ્યાજમાં તો પણ મરી જાય ના આપે તો
એ તો હવે આવતી સિઝને કોક કરશે હેડ, પાક હારો થાય તો.
ઓણની સિઝનમાં કોઈ મગફળાઈ ના છે કોઈ કે કોઈ શું નથી બરાબર. હવે શું કરશે
હવે આર્યો કે છે હવે પરણાવો તો પડશે.
હા ભણવું પડશે મારે.
બધું કોક કરે હેડો.
ઊન ના ઊન પણ ના મને
અને હવે પાવ તમે ભાલ્યું હમણાં ઓણો હોનું સોજીન કેટલું મોંઘું છે હે
તોય ના કા મારે ભણવું પડશે મારે.
હવે મોંઘવારી તો શું કરી છે હવે, પણ હવે
કેટલો પહોંચ્યું ઠેઠ આ તો લાખો કોક અભળાવે છે, કોક દોઢ લાખ બારી કોક શું છે એવું કોક કીસ હે આપણને તો ખબર નહીં પણ આ તો હવે હેડો કોક કરે હવે કોક તો કરવું તો પડશે બધા.
હમ હોય શું તો છે હોય
કાકા એમ કરો, પેલે ઓલે ખૂણે રમી ને એ થોડો આગળ પાછો ભેગો કરો, પણ મને પણ ના આવો.
પરણાવો તો પડશે.
ના ના જમીથી ના થાય, એ તો કોક કરશે હવે.
ના કાકા, ભણવું પડશે મારે પાછું.
ભદો ને મૂકો, એ તો ભદો કરશે કોક હવે. બધાને ઓળખે ને ઘણી
હા તો હા તો કોક કરો, પણ મારે ઊન ભણાવવું પડશે.
એ તો તારા કાકો બેઠા કરશે કોક.
મને ઊન પણ ના આવો.
હેડો
પેલી ફાઇનાન્સ વાળા નથી કરો બરો લોન નો
આપણા ગામમાં ઓલે કોક છે ને શું કહે છે ઠેકેદાર કે
પેલા ભમરોની ને ગગોની ને કોક કરે છે ને ફાઇનાન્સ નું.
હોય ભમરો ને કોક લેબો ની રે કોક છે.
હોય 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 એની પાસે જાતા હો રે પૈસા કરી આલશે.
હેડો તો હોય હેડો તો તમે કરી દો, હું આ હમું કરીને આવું પછી. હ
લે હારે હેડો.
હટ આવું કાકા. હા, મને તો પણ સાઈડ છે.
એ હો
એ તારો તો ભાઈ હું તો નક્કી છે, જેમ કે હવે મોય તારા વિવાહ ભાળ્યું પરા
હા, ઊન ભણવું પડશે ભલે કાકા મારે. હા, મારે ઊન ભણવું પડશે ભલે કાકા. તમે પણ ના આવો, મને ભેગા રહીને પણ ના આવજો.
હા ભેગા રહીને પરણાવશે હું તને, જેમ કે રેશમની હવે મને નાખશે હેડે મેં હવે ગોમમાં જાતા હો અને એ વાત કરતા હો કોઈ હેડે મારા હાજી.
હમ હા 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 હાડો, હું આવું હડો.
હારું
બધા પૈસા લેવા તો આપી હેડ્યા હતા, પણ હીરા પૈસા આલશે ખરી?
હા આલસી એ તો ટકે આલી હતી એટલે પૈસા તો આપણે આલસી કે હોય
હે મારા બધા વ્યાજમાં મારી નાખશે.
મારી તો હવે નાખશે પણ છોકરો પેડો લીધો છે એમ
છોકરે ભિખારી કરાય દાડા લાય.
ચેર ચેન વાગી ચડ્યો છે કે પૈણું પૈણું ગોમમાં.
એક તો હોના સોજીના ભાવ, હોના સોજીના ભાવ આભલે અડી રહ્યા છે.
મારે ભણવું પડશે. ગમમાં મારા ભારે ઘેરો છોકરો બધા પૈણા પાસે.
અરે આ ભમરો છે ને, આ પેથાન છોકરો.
ઓવે ઓવે
આવરા દેશી દેવો.
એ આવરા.
આવો ભમરા.
લે રામ રામ.
એ
રામ રામ.
રામ રામ. બે બે રામ
એ રોમતું હવે તો ભમરજી કોમ હતું.
આવરા.
બોલો બોલો, શું કામ પડ્યું મારું?
હમ આ ગગન તમે બધા આમ કાકન છોકરા કેમ છે?
અમે બધા ઘરના જ છે, ભાઈ જ છે બધા.
ત્રણે ત્રણ ભાઈ છે.
આ તમે શું કીધું?
અમે વ્યાજમાં પૈસા આલે જ એને જોતા એને.
હમ મારે જરૂર પડી હતી.
હા આવો, કેટલા જોઈએ છે કોણ?
ગોવિંદથી ભમરજી મોળા દઉં.
અરે જેટલા જોતો હોય એટલા, તમ તાર ખાલી કોણ કેટલા જોઈએ?
દસ ટકા વ્યાજ થાય.
કયા દસ ટકા વ્યાજ?
પાંચ ટકા રાખો ને, દસ લાખ રૂપિયા જોવે છે.
ના, ગમે એટલા જોતા દસ ટકે એક રૂપિયો ના ના થાય, પાંચ ટકે ના થાય કોઈ, ગમે હોય
દસ લાખ. અરે મારા છોકરાના વિવાહ છે,
વાત સાચી છે, પણ મોંઘવારી કેટલી વધી ગઈ છે હવે.
પણ એ હોનાનો હોનો બીજે કેટલા પહોંચ.
હવે ના બને હાલ.
હવે એટલે જ ને.
તમે પણ તમે વિચાર કરો ને, હું જેટલું મોંઘું છે તો અમારે જેમ જેમ હાલવા પડે પાંચ ટકે.
પણ તમારે તો ખાલી આમ ઓફિસમાં બેસી રહેવું છે, તમારે તો છે.
અમારે જે કોઈ ઝાડવા ઉપર પૈસા ને,
પૂરું નથી બેહરાતું ઓફિસમાં, પૂરું નથી બેહરાતું.
અમારે જે પૈસા ના ઘરે ઝાડવા ઉપર બટુડો ભરેલો પડ્યો છે.
પાંચ રાખો, પાંચ ટકા.
પાંચ ટકા પણ સેટિંગ નહીં આવે.
નહીં આવે ના, કે તારે ભાઈ પરણવાનું છે
બાહુ પોટ ટકા રાખો ને. હા, તમારી વાત સાચી છે, પણ પાંચ ટકા સેટિંગ નહીં આવે.
હા, મારે ભણવાનું છે.
સાચી વાત તમારી.
ભાઈ, કાઠું છે.
ના, મારે ભણવાનું છે.
દસ ટકે ભાઈ વ્યાજી પૈસા જોતા હતો કો
કોક કરો આગા પાછું કરીને કોક હવે. હે કાઠું. આ તો દસ ટકા એમ માનતા, અરે દસ ટકા કે પાંચ ટકા એમ માનતા નથી.
પાંચ ટકા હાલશો કે નહીં હાલો?
ના ના, પોસ્ટ ટકે શેઠ ને છે.
બટી
શું કરશે બોલો? હાલે એમ છે ને,
મારે તો ભણવું પડશે બધા.
પૈણો છે એમ
મારે મારે ભણવું પડશે ગમે તે રીતે. મને તો ભણના આવતા બધા.
તો લ્યો હેડો, અમે કાલે આવા અને કાલે જ હોય તમને કહો.
ઓહો,
બટી તમે પરણેલા
તમારી ઈચ્છા.
ના અમે વડા છે.
તો વિવાહ કરો તો ખબર પડે તો હેડો.
અરે આપણે તો ભલા પૈસા નો ક્યાં ટોટો છે?
હવે ફોન ફોન સોજી કેટલા પહોંચે.
હવે
અમારે દોઢ રૂપિયો.
આપણે કોઈ ટોટો નથી.
અમારે તો ગોડો રૂપિયો, પણ અમારે તો એ તમે તમે પૈસાનો
ઘણું મોંઘું છે એટલે થેલો ખાલી થઈ જાય. હેડો કાલે અમે આવો તો.
કાલે આવો.
કાકા, મારે કરવું પડશે હો.
ગમે તે મને ભણના આવો તમે.
ભાઈ બધા એ બધા હવે તો પૈસાના જોરથી બધે હો.
હા હેડો હવે રાત આવે પેલા સરપંચ પાસે.
સરપંચ પાસે ને ડેલીકટ પાસે છે આપણે કે આનું કોક કરો.
હમ
હવે હોને સોજી તો ઠેઠ ક્યાં પહોંચ્યું, આભે અડી રહ્યું છે.
ઓવે
હે દોઢ લાખ બહાર ગયું છે. આમ નામ તો ગરીબ જ મરી જાય ને.
ઓવે
હે સરપંચ પાસે જવું પડશે કે હવે સમાજને કોઈક બંધારણ કરો.
હેડો
હે નકે હું તો મરી જાઉં. હેડો સરપંચ પાસે સભા ભરાવરાવો ગામમાં.
હેડો. આ છોકરા વાજી તો કેટલું કેટલું કરવું પડે.
તો પછી ગામમાં સભા ભરાવરાવો આપણે.
મારે ભણવું પડશે બાબુ, ગમે તમે કરો પણ મને ભણના આવો.
અરે બટી તને પરણા છે ભાઈ.
મને ભણના આવો.
મારું બેટું હવે તો ફોન અમે ચેવું ચેવું આવે છે. આ ભાળ તો ઓહો હો, હોનાનો ભાવ તો કેટલે પહોંચ્યો છે? મારો હારો એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા બતાવે છે. ઓમાં તો આવી ટાઈમમાં કોકને છોકરો પરણાવ હોય તો હારું ખૂબ કાઠું થઈ જાય. ભાળ તો આ સોજી એક નેવું પહોંચી, હોનું એક પંચાણું પહોંચ્યું.
ભયા, આપણે સરપંચ પાસે એક વાત રાખવાની છે કે આખું ગોમ ભેળો કરો, સભા ભેળી કરો ને આપણે કોના સોજી બંધ કરાવો. હે હા, જે મોગલ કેમ કે આ મારે દેવા દેવા તો કેટલા ગરીબ છે આપણા જેવા મારે દેવા.
તો બંધ તો કરાવવી પડશે. મોંઘવારી સી રીતે ઘણી બધી. તો શું? હમ.
જય માતાજી સરપંચ સાહેબ.
જય માતાજી, આવો આવો. રામ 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 રામ, જય માતાજી, રામ રામ.
જય માતાજી. રામ રામ.
હા, માર તો એટલે આ તો મને તો હીરા જેવો તૈયાર કરી નાખ્યો છે તમે.
એટલે મને તો હલારો કરી દીધો.
ચમ?
હવે કે મારે પેણું
પણ હવે તો ઉંમર છે એટલે પરણાવવો પડે ને.
પણ ચેમ ચેમ સરપંચ સાહેબ, ચેમ તમે આવડા આવડા મોટા ફોન લઈને ફરો, તમને નહીં ખબર હોય કે ચેમ ચેમ?
ચમ?
હે,
ઈ વાત તો મારી બેટી હાથી છે.
તમને કોઈ મળ્યા છે હમાસાર તો
હમાસાર તો અલ્યા હું તો હમાસાર ભાઈ ભાઈ ને હવે તો કંટાળી ગયો છું.
હવે હોનું સોજી ઠેઠ આભલે અડી રહ્યું.
ઈ વાત એ હાથી છે.
હે, તો ચેમ ચેમ પહેણાવા? હે, હમલે વેવાય
ના, ઈ વાત એ હાથી છે. હવે પણ હવે હવે શું કરે આપે તો?
હમલે વેવાય કે ટોપલો ભરી લઈને આવું કોઈ તો બે ટાઈમ ખાવાનું જ નેટ છે,
ના ના, ના, ઈ વાત તો હાથી છે.
પરણાવશે બરો તને.
ફોજ પડે નેટ ખાવાનું ગોતે. હવે શું કરે કહો તમે? કોઈ હવે આપણા ગામમાં બંધારણ કરવું પડશે. તમે કહો.
મારું બેટું હમણાં હું બેઠો બેઠો ફોન પાતો હતો ને તો હું ઈ જ વિચારતો હતો, હું જો છે એક લાખ ને પંચાણું હજાર ને સોજી એક લાખ ને નેવું હજાર.
હમ તો
હા, એટલે હું ઈ જ વિચારતો હતો કે કોક બંધારણ કરે ને કે અમારો દેવાનો તો ઠીક છે, પણ કોક ગરીબ મરી જાય બાપડું.
અમાર રેવા.
એવા આટલા પૈસા લઈને હોનું
અમે તો હવે
હમ.
સોજી લાવવું છે આવું ને છોકરા જેમ જેમ ભણાવે
સરપંચ કાઢવું છે
તો કરો વધની મીટિંગ, બીજું શું હવે?
ફોજની નહીં, હાલ જ
તો એવું છે એમ?
હાલ જ હવે છોકરાને પેણ થયો કાલે હોદે. હવે છોકરો મારે તો કાલ ને કાલ પેણું, કાલ હોજની મીટિંગ કરવાની તો ના મળતા.
એવું છે એમ? તો હું એમ કરો, કલાક પછી રાખો એટલે હું ડેલીગેટ ની વાત કરું ફોનમાં અને ગોમના બધા માણસને ફોન કરો. તમે હાલ તો હતો નહીં, તમને ફોન કરો એટલે તમે આવો.
હમ સભા ભરો અને આપણે ખાલી કોના સોજી બંધ કરાવો.
હા,
આપણા ગામમાં મારે એકલાનું હાટું નથી, આપણા ગામમાં કેટલા ગરીબ છે.
ના સાચી વાત છે, ના સાચી વાત છે તમારી.
હે, કરી દો ઓમ નોમ બચારા.
તમે હારો આમ મગજ હારું દોડાયો છે હો.
હા,
તો તમે તાર તો હવે ઘરે ને હું તમને ફોન કરો એટલે તમે આવો મીટિંગમાં, એટલે મીટિંગમાં આપણે બધી ચર્ચા કરો.
સારું, આપણે સભા છે ભરશે.
સભા તો એ તો હું ફોનમાં મેસેજ મિલી ગયું ગ્રુપમાં આપણે ગોમવા.
હા, વસ્તુ મને આવડતું નથી, ફોન કરજો તમે.
રેડી? હા, તો હું ફોન કર્યો કોઈ હતો નથી. હા, તમે તાર તો હવે હવે ફેરો.
હા, છે ને મારો ટેલિફોન? સારું હેડો તો સરપંચ સાહેબ બે હતો.
હા, આયે હો.
હા,
મારું બેટું હવે ડેલિગેટને ફોન કરવો પડશે. Delegate delegate.
Hello delegate,
બોલો બોલો સરપંચ સાહેબ.
હવે અરે ગોમમાંથી બે ત્રણ જણા આયા હતા ને હવે મીટિંગ કરવાનું કીધી હોજનું. આ પેલો સોના સોજીનો ભાવ વધી ગયો છે તે કે હવે બંધારણ કોક કરે, એટલે તમે ચરે ફ્રી થો તો હું અહીંયા ફોન કરું, પછી આવો તો મીટિંગ કરે આપણે.
હવે વાત સારી છે તમારી. હવે હાલ તો હું કલાક સુધી ફ્રી છું, હાલ તો હું બહાર થયેલો મિટિંગમાં.
એવું છે એમ તો વધો ને કલાક સુધી આવો હેડો, પછી આપણે ચર્ચા કરે બધી, બોલાવો ગોમ વાળાને.
હવે હા તો બરાબર, તમારા ઘરે રાખો, હું તમારા ઘરે આવું ડાયરેક્ટ.
હા તો એ મારે કરી રાખે હેડો. હો એ હારું.
એ સારું સારું.
લ્યો ડેલીગેટ થી વાત થઈ ગઈ, હવે ડેલીગેટ આવે એટલે વાત.
એટલે મારું બધું છોકરો ગાડી લઈને જતો રહ્યો તો આજ તો હેડતું હેડવું પડ્યું છે. અને એક મકા સરપંચ ફોન કરી કરે છે, કોઈક મિટિંગ રાખી છે, હવે આવવું પડશે સરપંચ પાસે. તો સરપંચ તો આ બેઠા.
આવો આવો ડેલીગેટ આવો.
સમજો સરપંચ, મજામાં તો?
રામ રામ. ઓય તમે તો એકડે ને ટેકડે થઈને ભરો છો ને, એવું છે એમ?
એટલે આ ડાયરેક્ટ મિટિંગમાંથી આવ્યો હું.
બેહો બેહો.
ઓય
હવે વાત ઈ કરવાની હતી કે હમણાં ગોમમાંથી આયા હતા ત્રણ જણા, કે છોકરો પરણાવો છે ને પૈસા જ્યાં હતા વિયાથી લેવા હારું કે દસ ટકા કીધા છે, એટલે કે ગોમમાં કોક બંધારણ કરો હોના સોજીનું, તે કે એકલો મંગળસૂત્ર એકલો લેવાનું ને છોકરો પરણાઈને લાવવાનો, ને કે કે આવાના તમે મરી જાય.
બોલો. હા હા બરાબર. હા
એટલે મેં કીધું તમે તો હું તમને ફોન કરું છું, એટલે ફોન કરીને પછી એને બોલાવવાના, કરો મીટિંગ રેડી છે ને?
હમ બરાબર છે, તો રેડી છે. પણ હવે આપણે કીધે તો આખી સમાજ કોઈ મોને.
મોજ દે દે લઈ કે એવા નથી તો મોન છે ને
બરાબર છે. આપણા ગોમનું રાખો પેલું, આપણા ગોમમાંથી શરૂઆત કરો, પછી આગળ બીજું વિચારો, બરાબર ને?
તો ગોમ. હા હા તો આપણા ગોમનું રાખો, ગોમ ગોમનું.
હા બરાબર, આપણા ગોમમાં બંધો કરો પછી આગળ વિચારો.
હા ચાલે.
બરાબર, રેડી છે.
રેડી ને? Ready ready. તો ડેલિગેટ હવે ગ્રુપમાં મેસેજ નાખો બ્રો.
બોલો બોલો. લોકો
હમ એ ગ્રુપમાં મેસેજ જતો રહ્યો.
હમ
હવે પેલા ઢેચુક ને ફોન કરો બ્રો, કે એમ તો પાછો વસ્તુ તો આવડતું છે નહીં, એટલે એને ફોન કરી કહું બ્રો.
બરાબર. કોપરો ચે પેલો ચે થવાનો છે?
ભેળો તો રાખે પેલા બાર ઓવરીમ રાખે, ઘરમાં તો ચે રાખશે.
આ તો ઉતવાલ કરાવો હેડો.
હેલો,
હા સરપંચ સાહેબ,
હવે કેટલી વાર છે તમને?
બસ આ ફોર બદલીને આવી ગયા. તમે તમારે ચમ ચમ બધું કર્યું કમ્પ્લીટ
આવો બધા ગોમમાં ગ્રુપ વાળા, પેલા ગોમ વાળો ગ્રુપ છે, અમે મેસેજ નાશો પરો છે ને તમે ફટાફટ આવતો, ગોમ વાળા તો લગભગ આયા રાતે.
એમ?
હોય
સારું હેડો, તમે આવી ગયા તરત હો.
એ હારું હારું.
એ હો
એટલે હેડો તો સરપંચ આપે હેડ.
લ્યો હેડો, આયા ને ગોમ વાળા તો હોમે આયા. આવો ઓય ઓય
સરપંચ શાંતિ.
તમે કોઈક મેસેજ કર્યો હતો ગ્રુપમાં?
ઓય ઓય રામ રામ. હવે ગ્રુપમાં મેસેજ તો કર્યો છે, હવે આપણે મીટિંગ કરે, અમે બધી વાત કરો.
મીટિંગ રાખી છે સરપંચ.
મીટિંગ આવો, મીટિંગ કરે પરી બારે ઓરીન ઓરીન
આવો હેડો તો બધે હવે.
હેડો.
ઓય પેલા રેશમ ને આયા તા હવારમાં, તે કોક છોકરો પરણાવો છે ને એના હારું કરી કોક મીટિંગ કરવી છે.
સારું કર્યું છે, ખૂબ સારું કર્યું.
હા તો હતો નહીં, બે હેડો આવે છે રહીએ નહીં.
બરોબર છે, ફોન કર્યો યાર?
હવે ભાઈને ફોન કર્યો, આવે રાતે.
બરોબર.
હા, હવે પેલા આવે રાતે, બીજા હાથી બાજી હતી. આપણે એટલા બે ઈ અને આ આવે એટલે પછી મીટિંગ ની શરૂઆત કરો.
તો બે હડો બધા.
હા, બે.
બેહો બધા બેહો.
ચર્ચા કરે એટલી ઘડા હેડો.
ડેલીગેટ બેહો.
બેહો.
મારો બેટો તમને તો ખબર જ હશે ફોન ભાવ છે, હોના સોજીના ભાવ કેટલે પહોંચ્યા છે.
આસમાને પહોંચ્યા.
હા? એટલે હવે પેલા છોકરા પરણાવવા ખૂબ ગાંઠા પડે છે, એના હારું આપણે મીટિંગ કરી છે. પેલા આવે રા એટલે બધા આપણે વાત કરો.
બંધારણ કરવું
બંધારણ તો કોક કરવું જ પડશે, નકે ગરીબો મરી જાય. શું કેવું?
સાચી વાત.
મારે આવતો છોકરો પણ ના આવે.
હા આયા. આવો.
તમારો છોકરો પણ ના આવે.
હમણાં તો કાઠું છે.
હેલો, તમે મને પાડો છો?
હવે આયલા. અલા હાલે હિન્દી પાડતા આલ્યા.
આ મોટો છોકરો છે.
ના ના, હવે ઉંમર થાય એટલે ભણનાવો તો પડે.
હાથ ભાવ તો પણ નહીં.
બજાર કેટલા દાડા કુંવારો ફરે?
હવે તમારે વાતો પટી ગઈ હોય તો હું વાત કરું.
બંધારણની વાત કરો તો. ના ના, કરો કરો.
બરોબર કરો.
સરપંચ સાહેબ ઉભા થો.
એટલે હવે આમાં વાત એવી છે કે રેસુક ને છોકરો પણ ના હોય એ હોના ફોજીના ભાવ વધી ગયા છે. એટલે હવે આપણે ગોમ વાળા બધા ભેળા થઈને બંધારણ કરે. ડેલીગેટ, ગોમ વાળા બધા ભેળા થઈને બંધારણ કરે આપણે
બોલો બોલો.
બરોબર.
કે હવે છોકરો પણ ના હોય ને એમાં દાગીના ના લેવાના, એકલું મંગળસૂત્ર લેવાનું અને છોકરીના નામે જે તમારે પચાસ હજાર કે સાઠ હજાર કે લાખ રૂપિયા લાવવાના હોય એ ભરીને લઈ અને બેંકમાં એને ડિપોઝિટમાં મિલ જવાના.
બરોબર, સાચી વાત.
એટલે અ, ઘરે ના દોરાય, છોકરીને પૈસા ની બચત થાય. અને આ નિયમ કરવાની મારી તો ઈચ્છા છે. હવે તમારું કેવું શું થાય છે ઈ કહો.
ના ના સરપંચ, તમે આ વાત કરી રેડી કરી.
સારી વાત, રેડી.
રેડી વાત છે ને?
હા, બધાને ફાયદાની વાત છે.
જેમ કે આ ભાળો છોકરા વાળાને ફાયદો, છોકરી વાળાને ફાયદો.
હા, બધાને ફાયદો જ છે.
હા, જેમ કે હાલ તો પાછા હોના સોજીના ભાવ વધી ગયા. હાલના ટાઈમમાં છોકરો પણ ના હતો તમારે પૈસા તો દસ લાખ.
સાચી વાત.
હા, સરપંચ ગરીબ મરી ગયો.
હા, ને દસ લાખ રૂપિયા લાવવા છે આવી ટાઈમમાં. ને હાલ તો ફાઇનાન્સ વાળા પાસે પૈસા લેવા તો દસ ટકા સિવાય આવતા નથી.
એ તો લૂંટવા બેઠા છે. દસ દસ ટકા કરે ને લૂંટવા બેઠા છે ઈ તો.
વાત તો તરી છે ને.
હા.
ડેલીગેટ.
તો જો લેવા કે દસ
હા, એટલે ઈ એને મને આઈને વાત કરી કે આવી વાત કરી તો મેં કીધું આપણે ગોમમાં મીટિંગ કરે.
એ તો
ના ના, મીટિંગનું આયોજન કર્યું, સારું કર્યું.
સારું કર્યું ને?
સારું કર્યું, સારું.
બસ તો હવેથી આપણે રેશુક ને છોકરો પરણાવવાનો છે.
હા, બરોબર.
હવે હો મેં આપણે વાત કરી નાખે કે અમારે આવો બંધારણ કર્યું છે.
બંધો
હા.
ઈ તો આપણા ગોમમાં શું છે એટલે બધા ગોમ વાળા કરશે.
બધા
બધા ગોમમાં થોડી થોડી વીક પરિસ્થિતિ વાળા તો હશે જ, બધાય તો કોઈ પૈસા વાળા છે નહીં.
ધીરે ધીરે ખબર પડશે એમ.
ના ના.
રેડી છે ને?
રેડી.
તો પછી આ બંધારણ તો નક્કી રાખો.
નક્કી રાખો.
હા,
બે શબ્દ ડેલીગેટ કેવો.
ડેલીગેટ કે બે શબ્દ.
બરોબર.
ઓ હેડો ડેલીગેટ.
લો ગોમ વાળું તો હવે તે સરપંચની વાત કહેવાની હતી, તમને બધાને કીધી રીતે. અને આપણે હવે તે બંધો કરવાનો છે, આપણે સમાજમાં જે બંધો કરવાનો છે, આપણા ગોમમાંથી શરૂઆત કરો, બરાબર? એટલે પછી આગળ આપણે ધીરે ધીરે વધશું, એકદમ તો કોઈ વધારે એમ નથી, બરાબર? એટલે હવે સરપંચ કીધું છે એ પ્રમાણે આપણે બધા હેડ, તો પછી એમ કે સારું રહે બધાને, એમ ગોમ વાળાને સારું અને બીજાને સારું.
બધાને સારું.
હા,
ને બંધારણ આજથી ચાલુ.
બંધારણ ચાલુ.
આમ તો બંધારણ આજથી ચાલુ, બરાબર? બધાને હવે ખબર રાખવાની, તમારે હવ ના ઘરે બધાને ખબર રાખવાની છે. લો તો હવે રોમ રોમ. જય માતા.
હેડો. હવે તો હવ હવ ના કરી અને આ બધું હવે બંધારણ આજથી ચાલુ.
હા, ચાલુ રેડી. તો આવજો.
એ હો. એ એ હો, આવજો.
છોકરો
લે હેડો ડેલીગેટ.
ના ના, સો ટકા આવશે, હા.
ભાઈ જઈએ ભદો.
અને હવે છે ને આ બંધારણમાં રહેજો અને બંધારણ રાખજો પાછું હો.